પાંચ જાન્યુઆરી ડોટ પહાડી રાજ્યોમાં ભારે હિમવર્ષા. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર, મધ્યપ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢમાં ઘટ્ટ ધુમ્મસનું એલર્ટ. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. છ જાન્યુઆરી મેદાની રાજ્યોમાં વરસાદ. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર, મધ્યપ્રદેશમાં વરસાદનું એલર્ટ, જેનાથી ઠંડી વધી શકે છે. પહાડી રાજ્યોના નીચલા વિસ્તારોમાં હળવો વરસાદ, જ્યારે ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે. રાજસ્થાનમાં રવિવારે પાંચ જિલ્લામાં કોલ્ડવેવ અને નવ જિલ્લામાં ગાઢ ધુમ્મસનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શનિવારે રાજ્યના ત્રણ શહેરો સિવાયના તમામ શહેરોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચે નોંધાયું હતું. માઉન્ટ આબુમાં તાપમાન શૂન્ય ડિગ્રી નોંધાયું હતું. મધ્યપ્રદેશમાં શિયાળાની સિઝનમાં પહેલીવાર સૌથી લાંબો ધુમ્મસ છવાઈ રહ્યો છે. શનિવારે ભોપાલમાં આખો દિવસ ગાઢ ધુમ્મસ રહ્યું. રાજ્યના અન્ય ભાગોમાં પણ તેની અસર જોવા મળી. આ કારણે દિવસ દરમિયાન કડકડતી ઠંડી રહી. અગિયાર શહેરોમાં પારો વીસ ડિગ્રીથી નીચે જ રહ્યો. આવું જ હવામાન આગામી બીજી ત્રણ દિવસ સુધી રહી શકે છે. બિહારના તમામ અડત્રીસ જિલ્લાઓમાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. પટના રાજ્યમાં સૌથી ઠંડુ રહ્યું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ કડકડતી ઠંડી ચાલુ રહેશે. ધીમે ધીમે શીતલહેર શરૂ થશે, જેના કારણે ઠંડી વધુ વધશે. દસ જાન્યુઆરી સુધી આવું જ હવામાન રહેવાની સંભાવના છે.